હાલ છે નકર આવડો લઈ જાય.
પ્રસંગને અનુરૂપ
આ લે તો આ માઇક્રોફોન લ્યો ભગત.
વિશાલભાઈ ડાભી 101 રૂપિયો આપે છે પહેલા મંગળની અંદર. આ બે સાડી પૂરીબેન આપે છે અને 50 રૂપિયા આપે છે.
આ ભગતને નહીં કાઢી નાખો ને ભાઈ, ઘણા
જ્યારે જે પ્રસંગ હોય આપણે તો સામાજિક માનવી છીએ, કારણ કે આપણે આવો જ લાવો લેવાનો હોય છે.
તોય
પણ શાસ્ત્રો એમ કહેશે કે મોટા મોટા ઋષિઓ હોય એ દીકરીની વિદાય માથે રડતા હોય. વાલા કર્ણ ઋષિ જેમની એક દીકરી હતી એ દીકરીને વળાવતા હતા, એ વખતે મહાન આ દેશના ઋષિઓ પણ રડ્યા છે. અને ભગવતી મા સીતાને જ્યારે વળાવતા હતા એ વખતે મહારાજા જનક પણ થાંભલો થોભી અને રડતા હોય. તમે જોજો, જેનો બાપ દીકરી વળાવતો હોય એમની ઉંમર 40 વર્ષની હોય, પણ જ્યારે દીકરીને વળાવતા હોય ત્યારે એની ઉંમર લાગી ગઈ હોય. આ પ્રસંગ હોય વાલા, એ દીકરીનો સમય છે. આજે પ્રેમથી કન્યાદાનની અંદર આપજો. જય હો. આગરી બાપુ.
હલો.
બીજા રે બીજા મંગળિયા રે વર્તાવો,
બીજા રે બીજા મંગળ રે વર્તાવો,
બીજા રે મંગળ છે ના તે દાન દેવાય,
બીજા રે મંગળ છે ના તે દાન દેવાય,
બીજા રે મંગળ ચોના દાન દેવાય,
જય હો,
બીજા રે મંગળ સોના દાન દેવાય.
એ ધીરે રીતે બીજા મંગળ પૂરા થાય.
જય હો. જાળિયાથી જોવા આવેલા બહેનો માતાઓ, જે રમજુ બાપુ આપણા ગામની અંદર આવે છે, એમને તો આખું ગામ ઓળખતું હોય.
જય હો,
એક મિનિટ હશે તો એમના ઘરના અહીંયા આવ્યા છે, ઘણા બહેનો દીકરીઓ આવ્યા છે અને આપે છે દાન અને આપશે પણ. તો એમના તરફથી એક સાડી આવે છે. બોલો રામા પીરની જય. કોણ છે?
જય.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બીજા 100 રૂપિયા રામ ભરોસે આવે છે. 101 રૂપિયો રામ ભરોસે આવે છે. પુંજાભાઈ નવા જાળિયા એમના તરફથી 101 રૂપિયો આવે છે.
નરેન્દ્રસિંહ ભીખુભા સરવૈયા ને એમના તરફથી, નરેન્દ્રસિંહ ભીખુભા સરવૈયા એમના તરફથી 101 રૂપિયો આવે છે. નરેન્દ્રસિંહ ગોહિલ એમના તરફથી 101 રૂપિયો આવે છે. ધીરુભાઈ મિયાણી માર્કેટ હેડ એમના તરફથી 101 રૂપિયો આવે છે. આ ઓનલાઈન વિશાલભાઈ ડાભી એમના તરફથી 100 રૂપિયા આવે છે. 101 રૂપિયો અવનભાઈ નરસિંહભાઈ જસાણી એમના તરફથી 101 રૂપિયો આવે છે. ભરતભાઈ સાંદળિયાવાળા જય હો એમના તરફથી 501 રૂપિયો આવે છે. નારી કમલશાહ ગેબલશાહ પીર એમના તરફથી 102 રૂપિયા આવે છે. જય હો બાપા, સમય છે વાલા. અને અત્યારે મંદિરે જે કામ ચાલે છે અને કામ કરીએતા હોય ત્યારે આપે સૌને ખબર છે, એક વર્ષ જો ન આવ્યા હોય બાપાના દર્શને એવી ભાવના છે ને એવી ભાવના રાખજો, રણુજા પોગાય તો સારું વાલા. અને કદાચ રણુજા ન ગયા હોય તો બહારના માનવીઓ એમ માને છે કે આજે કરકોલીયા ગયા તો રણુજા ગયા સમાન છે. તો એ કાર્યની અંદર જે કામ ચાલતું હોય એ કામને વેગ મળે એના માટે સાથને સહકાર આપવાનો છે વાલા. 101 રૂપિયો તળસીભાઈ બાવળિયા આપે છે. 300 રૂપિયા એક રામ ભરોસે આવે છે. જય હો હાગીરી બાપુ.
તીજા રે તીજા મંગળિયા રે વર્તાવો,
તીજા રે તીજા મંગલિયા વરતાઓ,
તીજા રે મંગળ છે નાથ દાન દેવાય,
એ મંગળ જેના તે દાન દેવાય.
તીજા રે મંગળ ગાયું ના દાન દેવાય,
તીજા રે મંગળ ગાયું ના દાન દેવાય.
એવી રે રીતે ત્રીજા મંગળ પૂરા થાય.
આવો જયંતિભાઈ મંગાભાઈ કારેલિયા મંગળિયાની અંદર 101 રૂપિયો આપે છે. મુકેશભાઈ કારેલિયા એ પણ મંગળિયાની અંદર 101 રૂપિયો આપે છે.
આની પર ભગત
જય હો. મિલનભાઈ બાવળિયા એમના તરફથી 501 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
દેવાજ મંડો, દેવાજ મંડો મારા વાલા. 5 રૂપિયા, 10 રૂપિયા, 100 રૂપિયા, 1000 રૂપિયા, ધર્મની ગાડી છે મારા વાલા, કોઈ પણ ખાલી ન જવું જોઈએ. અને જોડેવાળા હળવું હાલજો ભાઈ, આમ આસ્તે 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 હાલો.
લઈ લાવ
હા,
કરકોલિયાના હાલા પછી પાછો
બીજ મંડળ બહેનો તરફથી છે, 501 રૂપિયા આવે. બોલો રામા પીરની જય. હા, ક્યાં? હા, પાસે રાખી દો. હા, હે, હા, હાલે તો શું કહે છે? ફરી વખત, ફરી વખત બોલવાનું કહે છે આ ત્રણેયનું નામ.
વિશાલભાઈ ડાભી આ ઓનલાઈન આવેલા છે. વિશાલભાઈ ડાભી એનું ત્રીજી વખત બોલું છું. અવિનભાઈ નરસિંહભાઈ જસાણી અને ગીતાબેન એમના તરફથી 101 રૂપિયો આવે છે. 5 પેટી લાદી. ગિરિરાજસિંહ આપણે ત્રિભુવનદાસ બાપુના સેવક છે. ફાટકે બાપુ જે તપ કરે છે સૌને ખબર છે કે જે 8-10 મહિનાથી જેમની પાણી ન પીધું હોય પોતે ખાલી સા ભરશે. આપણા પરગણાની અંદર એવા મહાન એક સંત છે, એમના જે શિષ્ય છે ગિરિરાજસિંહ, એમના તરફથી બાપાના મંદિરે 5 પેટી સ્ટાઇલ આપશે. બોલો રામા પીર. અને સ્ટાઇલ આપણે તો કામ અત્યારે અમુક કામ ચાલે છે, પણ ભુવાદા ગિરિરાજસિંહનું એમ કહેવાનું છે જરૂર પડે ટાયલ જોઈતો ટાયલ અને પૈસા જોઈએ તો પણ પૈસા પણ આપશે. એમના તરફથી 5 પેટી સ્ટાઇલ મળશે. ગિરિરાજસિંહ ગોહિલ જાળિયા.
આમ તો પાણીનો ટાંકો બનાવવાનો છે આપણે,
આજે સ્વર્ગવાસ કિશોરભાઈ ગોહિલ એમના નામ ઉપર 101 રૂપિયો આવે છે. જય હો, જય હો બાપા.
પાણી ટાંકો બનાવવાનો છે ને, એમાં જે જોઈ લઈ લઈશું.
હા હા.
બોલવા માંડે.
ચામુંડા મંડપ સર્વિસ પ્રવીણભાઈ એમના તરફથી 201 રૂપિયો આવે છે. રામ ભરોસે 101 રૂપિયો આવે છે. પાંચસોડા ભાઈઓ જે જોવા આવ્યા છે એમના તરફથી 101 રૂપિયો આવે છે. એક મિનિટ રોહનભાઈ, જય હો. 500. મુનાભાઈ સીતારામ ચામુંડ જેમનો આપણે હરહંમેશ અહીંયા ઉપયોગ થાય છે એ મુનાભાઈ હાજર છે. મુનાભાઈ મંગળાની અંદર 501 રૂપિયો આપે છે. સાતાભાઈ સાવડા એમના તરફથી 101 રૂપિયો આવે છે. જય હો. હા ગિરી બાબુ.
સોથરે સોથા મંગળિયા રે વર્તાવો,
ચોથરે ચોથા મંગલિયા વરતાવો.
ચોથરે મંગળ છે નાતે દાન દેવાય.
ચોથા રે મંગળ જેના તે દાન દેવાય.
ચોથરે મંગળ કન્યાના દાન દેવાય.
ચોથા રે મંગળ કન્યાના દાન દેવાય.
એવી રે રીતે ચોથા મંગળ પૂરા થાય.
150 રૂપિયા સખવર્દી જોવા આવેલ ભાઈઓ 150 રૂપિયા રામ ભરોસે આપે છે. સગરામભાઈ બોઘાભાઈ ચાવડા એમના તરફથી, આપણી રબારી ચાવડા ને, એમના તરફથી 101 રૂપિયો આવે છે. 501 બુદ્ધાભાઈ મનજીભાઈ બાવળિયા એમના તરફથી 505 રૂપિયા આવે છે.
જય હો.
મંગલમાં શક્તિ અલંગ હાઉસ અમદાવાદ વડોદરા એમના તરફથી 202 રૂપિયા આવે છે. 501 રૂપિયો ધનજીભાઈ રત્તાભાઈ વાળા એમના તરફથી 501 રૂપિયો આવે છે. 101 રૂપિયો હિતેશભાઈ આપે છે. આ ઓનલાઈન આવે છે, જે 500 200 500 એ રૂપિયા જે આવે છે એ વિજયભાઈના ફોનની અંદર ઓનલાઈન પડે છે. એમને ખબર છે કે આખ્યાન ચાલુ છે. નીતિન તીન બંધુ એમના તરફથી 201 રૂપિયો આવે છે. પોલાભાઈ પ્રેમજીભાઈ પાંસોડા એમના તરફથી 202 રૂપિયા આવે છે. હવે તમારું બોલો. હાલો, 251 રૂપિયા અનિલભાઈ મકવાણા ગામ છાગવાડી એમના તરફથી 201 રૂપિયો આવે છે. પ્રમુખ શ્રી શોર તાલુકા ભાજપ અનિલભાઈ એમના તરફથી 201 રૂપિયો આવે છે. આ 50 રૂપિયા કોના છે બીજા? 50 રૂપિયા એના 251 છે. અનિલભાઈના 251 રૂપિયા છે ભાઈ, સોરી. 151 રૂપિયા દિયાળભાઈ રસોઈયા એમના તરફથી 151 રૂપિયા આવે છે.
50 રૂપિયા ખાલી પાછા. હા બોલો. 500. ઉમેશભાઈ જમોડ આર્મી, અને આર્મીના એક ખાલી 50 રૂપિયા આવે ને તોય 1000 બરોબર છે, કારણ કે આર્મી જે છે એ વાલા ત્યાં જાગે છે એટલે આપણે અહીંયા હોઈએ છીએ. એમની દિલની અંદર નોંધ રાખવી જોઈએ અને જ્યારે જાગે ત્યારે ભગવાનને હવે પ્રાર્થના કરવી જોઈએ કે જે અમારા યુવાનો જે આર્મીમાં છે એની ભગવાન રક્ષા કરે, કારણ કે રાત દિવસ સખત જે જાગે છે એટલે આપણે અહીંયા પ્રેમથી હોઈએ છીએ. એવા આર્મી, એવા જમોડ તરફથી 501 રૂપિયો આવે છે.
જય હો.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. જયભાઈ હિતભાઈ એમના તરફથી 511 રૂપિયા આવે છે. ગોબરભાઈ સગરામભાઈ વાઘેલા ભાદાભાઈ એમના તરફથી 101 રૂપિયો આવે છે. જય હો.
શ્રી પોકરણગઢના રાજા શ્રી અજમલ રાજા તેમની દીકરી સગુણા, શ્રી પિંગલગઢના રાજા શ્રી પટિયાર રાજા તેમના પુત્ર પ્રતાપ સંઘ સાથે વરાયેલ યુગ યુગ જેવો સૌભાગ્ય અખંડ રહો. અરે સગુણાબેન, તમારા માતા પિતાને મળીને રથમાં બેસી જાઓ.
ખુરશીને ઉતારે જાવ છો.
ભગત.
દીકરી કહું ને પિતાજી સાંભળો રે.
કરી કહું ને પિતાજી
સાંભળો રે. દીકરી
કહું ને પિતાજી સાંભળો
નીતિ.
કહું ને પિતાજી સાંભળો
કાકા રે કુટુંબ મારે
દીકરી કહું ને પિતાજી
નથી મારે માડી લાયો વીર,
કહું ને પિતાજી સાંભળો
તમારે જાવું રે શિવલોક
દીકરી કહું ને માતાજી જામડા રે.
માડી જાયો વીર કહું માતાજી સાંભળો
સગુણ કહું ને પરદા જામડા રે.
સગુણા કહું પરદા સાંભળો
એને કરું મારા દિલડાની વાત સગુણા કહું ને વીરા મારા ઉજાવળો રે.
અને કહું મારા દિલડાની વાત કહું ને વીરા મારા સાંભળો રે.
તણજો ને સાટે કમારું ઉજાગરું રે.
જીતણ સો
એને મારી કોણાલે જમવા સગુણા કહું ને વીરા મારા ઉજાવળા રે.
અને પછી મારી કોણાલે
વેલા રે પિંગલ વેલા ગયા રે.
જમેલા રે પિંગલ
વેલા વેલા તુજયરું
એ બેટા
<laughs>
માતા રે પિતાને છોડી સાસર જા, સાસુ રે સસરાની સેવા કરજો મારા બા, સાસુ રે સસરાની સેવા કરજો મારા બા, રાખજે ભરોસો બેટા પ્રભુજી નામ, હાથ જોડી સ્તુતિ કરજો મારા બાપ, સર્વે સારું કરજે ભોળોનાથ. અરે બેટા, આવ સાની રહી જા, ડાય તને રથમાં બેસી જા.
અરે અજમલ વેવાઈ, તમારા પુત્ર કેટલા?
અરે પટિયા રાજા, મારે પુત્ર એકે નથી, લાસા લક્ષ્મી સગુણાતની દીકરી છે.
વાત કરી હોત તમારા પુત્ર બાપનું શાળ ન કરે. કોઈ કે હું પિંગલગઢનો રાજા પટિયાલ મારું નામ, ઉડતા પંખી નીચે પાડો પટિયાલ મારું નામ. જ્યાં સુધી તમારે પુત્રનું પારણું ન બંધાય ત્યાં સુધી પિંગલગઢમાં પગ મૂકશો માં.
બહુ સારું.